ભરૂચ જિલ્લા કક્ષાના યોગ દિવસની GNFC ખાતે ઉજવણી કરાઈ. મોટી સંખ્યામાં યોગવીરો જોડાયા. ભરૂચ GNFC ખાતે 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ યોજાયો. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ભરૂચના કલેક્ટર તુષાર સુમેરા, એસપી મયુર ચાવડા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી અને મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બાળકો, શાળાના બાળકો પણ જોડાયા હતા.
આજે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું ભરૂચમાં જીએનએફસીના ગ્રાઉન્ડ ખાતે આયોજન થયું અને મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાયા છે અને એ જ રીતે આખા દેશમાં આ પ્રકારનું આયોજન થયું છે. અને જે દર વર્ષે જે આ રીતે દિવસ ઉજવાય છે તેના કારણે ઘણા લોકોએ હવે આ યોગને પોતાનું લાઈફસ્ટાઈલમાં ઇન્ક્લુડ કર્યો છે અને large number of people are participating in the event, not just event, એમને એક લાઈફસ્ટાઈલ બનાવી છે, જેનાથી આરોગ્યને પણ એક મેજર અમને બૂસ્ટ મળી રહ્યું છે, જન આરોગ્યને. અને જેટલા લોકો આ કાર્યક્રમમાં જોડાયા છે, વધારેમાં વધારે આ પ્રેક્ટિસને પોતાનો જીવનનો ભાગ બનાવે એવી ખૂબ ખૂબ શુભકામના.
આજે 21 જૂન, 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અને પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં રાષ્ટ્રીય કક્ષાનો અને બનાસકાંઠા બોર્ડર ઉપર માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં તેમજ ભરૂચ જિલ્લામાં માન્ય જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરાની અધ્યક્ષતામાં GNFC ખાતે આ કાર્યક્રમ યોજાયો છે. આજના દિવસની સૌ ભરૂચના નાગરિક ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એ ભારતનું ગૌરવ સમગ્ર વિશ્વમાં વધાર્યું છે. આ વિચાર સમગ્ર દેશમાં અને વિશ્વમાં ફેલાવવાનું કામ દેશના પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. ખૂબ મોટી વિરાટ સંખ્યામાં GNFC ખાતે આ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા અને રમતગમત વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. સૌ મિત્રોએ જે ભાગ લીધો છે સૌને ખૂબ ખૂબ અભિનંદન છે. ભરૂચ જિલ્લાના તમામ નાગરિક ભાઈઓ બહેનોને આજના દિવસે આપણે આ સંકલ્પ કરીએ કે અમે બધા પણ યોગ સાથે જોડાઈને અમારા શરીરને નિરોગી રાખીશું. Thank you.